આંખોનું પરિભ્રમણ. ઉપર, નીચે, ડાબે, જમણે, ઉપર, નીચે, ડાબે, જમણે. આંખોને ધીમે ધીમે ગોળ ફેરવો. વિરુદ્ધ દિશા. શાંતિ. આંખો બંધ. ટટ્ટા. સર્વધર્મ પ્રાર્થના.
તું, બ્રહ્મ સાધુયા વસતિ તું, ઈસુ પિતા પ્રભુ તું, રુદ્ર વિષ્ણુ તું, રામ કૃષ્ણ તું, રવિ દેવતાઓ તું, વાસુદેવ ગોવિંદ સ્વરૂપ ચિદાનંદ હરિ તું, અદ્વિતીય તું, અકાળ નિર્વય આત્મલિંગ શિવ તું, ઓમ શ્રી નારાયણ તું, પુરુષોત્તમ તું. પ્રાર્થના. સુબહ સવેરે લેકર તેરા નામ પ્રભુ, કરતે हैं हम शुरू आज का काम પ્રભુ. સુબહ સવેરે લેકર તેરા નામ પ્રભુ, કરતે हैं हम शुरू आज का प्रભુ. શુદ્ધ ભાવ સે તેરા ધ્યાન લગાए हम, विद्या का वरदान तुम्ही से पाए हम. शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान तुम्ही से पाए हम. विद्या का वरदान तुम्ही से पाए हम. विद्या का वरदान तुम्ही से पाए हम. तुम्ही से आवाज तुम्ही अंजाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु. तुम्हें आवाज तुम्हें अंजाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु. सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु. सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु. गुरुओं का सत्कार कभी ना भूले हम, इतना बने महान गगन को छू ले हम, गुरुओं का सत्कार कभी ना भूले हम। इतना बने महान गगन को छू ले हम, इतना बने महान गगन को छू ले हम,
इतना बने महान गगन को छू ले हम।
तुम्ही से हर सुबह, तुम्ही से शाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। तुम्ही से हर सुबह, तुम्ही से शाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम પ્રભુ. આજના સમાચાર દિવ્ય.
આજના સમાચાર તારીખ 5/1/2024, વાર શુક્રવાર. નંબર 1, ભારત દર 10 વર્ષમાં નેપાળ પાસેથી 10,000 મેગાવોટ હાઇડ્રો ઇલેક્ટ્રિસિટી ખરીદશે. નંબર 2, કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના શરૂ કરવા સરકારનો આડકતરો ઇશારો. નંબર 3, 9થી 11 જાન્યુઆરી હળવો વરસાદ પડી શકે છે. ગુજરાતમાં ઠંડીના પ્રભુત્વ વચ્ચે હવે 3 દિવસ વરસાદની આગાહી. નંબર 4, ટેસ્ટ ક્રિકેટમાં T20 ઇતિહાસની સૌથી ટૂંકી ટેસ્ટમાં ભારતનો વિજય. અસ્તુ.
આજનો સુવિચાર અર્થો.
આજનો સુવિચાર તારીખ 5/1/2024, વાર શુક્રવાર. નંબર 1, માતા પિતાનું વર્તન એ બાળક માટે શિક્ષણ છે. નંબર 2, ભણતર એ જિંદગીનું ઘડતર છે. નંબર 3, સાચું સ્વર્ગ માતાના ચરણોમાં છે. અસ્તુ.
આજનું જાણવા જેવું રજા.
તારીખ 5/1/2024, વાર શુક્રવાર. આજનું જાણવા જેવું: હાથીની સૂંઢમાં 40,000 માંસપેશી હોય છે, પણ હાડકું એકેય પણ હોતું નથી. જે મનુષ્યો ઓછું વિચારે છે તેઓ ઘણું બોલે છે, પણ જેઓ બરાબર વિચારે છે તેઓ ઓછું બોલે છે. સૌથી ખતરનાક કૂતરો પિટબુલ છે. તેના કરડવાથી સૌથી વધુ મોત થાય છે. દુનિયાના 5% લોકોને ઊંઘમાં ચાલવાની તથા 15% લોકોને ઊંઘમાં બોલવાની આદત છે. અસ્તુ.
આજની વાર્તા તુબા.
મારી વાર્તાનું નામ છે વાઘ આવ્યો રે વાઘ. એક ગામ હતું, તેમાં ભરવાડ રહે. એક ભરવાડ તેના ઘેટા બકરા અને ચરાવવા સીમમાં ગયો. તેને મજાક સૂઝ્યું. તે એ ઝાડ પર ચડી બૂમો પાડવા લાગ્યો, વાઘ આવ્યો રે વાઘ. બધા ગામવાળા ભેગા થઈ અને આવ્યા અને છોકરાને કહે, અલ્યા, ક્યાં છે વાઘ? તો પેલો છોકરો કહે, હું તો મજાક કરું છું. બીજા દિવસે એવું થયું, કહે, ત્રીજા દિવસે એવું કહ્યું, ચોથા દિવસે અસલીમાં વાઘ આવ્યો અને તેના ઘેટા બકરાને ખાઈ ગયો. પછી તેણે બૂમો પાડી પણ કોઈ આવ્યું નહીં. આ વાર્તા પરથી આપણને શીખ મળે છે કે આપણે કોઈનું મજાક ઉડાવવું નહીં.
આજનું ગુલાબ તુબા. તેને આપણને ત્રણ તાળીનું માન આપ્યું. આજનો દીપક તનાયા સાઈન ફાતમા 2 બ. જન્મદિન મુબારક હો, જન્મદિન મુબારક હો, વાલી શાહીનને જન્મદિન મુબારક હો. જીવો હજારો સાલ, જીવો હજારો સાલ. અભિનંદન પાઠવીએ, અભિનંદન પાઠવીએ, વાલી શાહીનને અભિનંદન પાઠવીએ. જન્મદિન મુબારક હો, જન્મદિન મુબારક હો, વાલી શાહીનને જન્મદિન મુબારક હો. Happy happy happy.
હવે મુસ્કાનબેન આપણને પ્રસંગ કથન કરશે.
PM Shri પ્રાથમિક ગુજરાતી શાળા હડગુડના આચાર્ય શ્રી, અહીંયા ઉપસ્થિત શિક્ષકગણ, મારી સાથે આવેલ પ્રશિક્ષણાર્થી બેન તેમજ વાલા બાળકો, આજે હું તમારી સમક્ષ એક મહાન વ્યક્તિનો પ્રસંગ રજૂ કરીશ. તમારે ધ્યાનથી સાંભળવાનું છે અને પછી તમારે કહેવાનું છે કે આ કયા મહાન વ્યક્તિનો પ્રસંગ હતો. તો બધા ધ્યાનથી સાંભળશે. દિવાળીના તહેવારનો દિવસ હતો. એક નાનો મુસ્લિમ બાળક પણ દિવાળીનો આ તહેવાર ઉજવવા માટે ઈચ્છતો હતો, પરંતુ તેના પાસે પૈસાની કમી હતી. તે ખૂબ ગરીબ હતો. તે પેપર વેચીને પોતાના ભણતરનો ખર્ચ ઉઠાવતો હતો, તેમજ થોડા પૈસાની મદદ પોતાના ગરીબ પિતાને પણ કરતો હતો. પરંતુ થયું એવું કે આ દિવસે બીજા દિવસોની સરખામણીમાં તેણે 5 રૂપિયા વધારે કમાયા, તો તેથી તે ખુશ થઈ ગયો અને ફટાકડાવાળાની દુકાને ગયો અને ત્યાં જઈને તેણે રોકેટની માંગ કરી. તો દુકાનદારે રોકેટ આપવાની ના પાડી દીધી કે 5 રૂપિયામાં રોકેટ મળે નહીં. તો તે બાળક નિરાશ થઈ ગયો. પછી તેણે થોડું વિચાર્યું અને દુકાનદારને કહ્યું કે તમે આ 5 રૂપિયાના મને જે ખરાબ ફટાકડા હોય તે આપી દો. તો દુકાનદાર તો નવાઈ પામ્યો. એણે કહ્યું કે ખરાબ ફટાકડા એટલે ખરાબ ફટાકડાનું તું શું કરીશ? તો તે બાળકે કહ્યું કે તમે મને ખરાબ ફટાકડા આપો, હું તેને ભેગા કરી અને હું રોકેટ બનાવીશ. તેણે તે ખરાબ ફટાકડા લીધા અને એક નહીં પણ ઘણા બધા રોકેટ બનાવ્યા અને તેણે આ તહેવાર ઘણા આનંદથી ઉજવ્યો. આ બાળક મોટો થઈને પછી મિસાઇલ મેનના નામે પ્રસિદ્ધ થયો અને આપણા ભારતનો રાષ્ટ્રપતિ પણ બન્યો હતો. તો હવે તમે જણાવશો કે આ બાળક, આ કયા મહાન વ્યક્તિનો પ્રસંગ હતો, જેને આપણે આંગળી ઊંચી કરીને કહી શકીએ છીએ? બોલો. ખૂબ સરસ, તાળીઓ પાડો. આ પ્રસંગ હતો ડોક્ટર APJ Abdul Kalam. એ મહાન વૈજ્ઞાનિક હતા તેમજ તે મિસાઇલ મેનના નામે પ્રસિદ્ધ હતા. Thank you.
હવે આયશાબેન રવિવાર વિશે જણાવશે.
આજે હું તમારી સમક્ષ રવિવારની રજાની થોડીક માહિતી રજૂ કરીશ. ભારતમાં રવિવારની રજાના કારણે લોકો રવિવારની રજાનો દિવસ આનંદ અને પ્રમોદ કરવામાં વિતાવે છે અને તેઓને લાગે છે કે તેઓ આ રવિવારની રજાના હકદાર છે. પણ શું આપણને ખબર છે કે આપણને રવિવારની રજા શા માટે મળી અને કઈ વ્યક્તિના કારણે મળી? આપણને રવિવારની રજા નારાયણ મેઘાજી લોખંડેના કારણે મળી. નારાયણ મેઘાજી લોખંડે જ્યોતિરાવ ફૂલેજીના સત્યશોધક આંદોલનના કાર્યકર્તા અને મજૂર ચળવળના પ્રણેતા હતા. અંગ્રેજોના શાસનકાળ દરમિયાન અંગ્રેજો રવિવારના દિવસે ચર્ચામાં જતા અને ધર્મ અને સમાજની વાતો કરતા, પણ આપણા મજૂરોને અઠવાડિયાના સાતે દિવસ કામ કરવું પડતું હતું. નારાયણ મેઘાજી લોખંડેનું માનવું એવું હતું કે અઠવાડિયાના સાતે દિવસ આપણે આપણા પરિવાર માટે કામ કરીએ છીએ, પણ જે સમાજ થકી આપણને નોકરી, ધંધો અને રોજગાર મળ્યા છે તે સમાજની સમસ્યાઓ છોડાવવા અંગે આપણને એક દિવસ મળવો જોઈએ. જેથી તેમણે 1881માં રવિવારની રજાનો પ્રસ્તાવ મૂક્યો, પણ અંગ્રેજોએ આ પ્રસ્તાવનો સ્વીકાર ન કર્યો. તેથી તેમણે ઘણા આંદોલનો અને ચળવળો કરી. આ આંદોલનો અને ચળવળો 9 વર્ષ સુધી ચાલી અને 10 જૂન 1890ના રોજ રવિવારની રજાનું એલાન થયું. આમ આપણને રવિવારની રજા નારાયણ મેઘાજી લોખંડે દ્વારા 10 જૂન 1890ના રોજથી મળી.
શિક્ષક વાક્ય તિલકબેન.
હાથ ઉપર, સામે, ઉપર, અદબ પાડો, અદબ પાડી મોઢા પર આંગળી. અવાજ બંધ કરશો તો તમે કોઈકનું બોલેલું સાંભળશો. તમારી જ વાતો શરૂ હોય તો કેમ ના તમે સાંભળવાના છો? બરાબર? હા કે ના? હા. આજે 5મી જાન્યુઆરી વિશ્વ પક્ષી દિવસ. આપણા જે ઉડતા આકાશમાં પક્ષીઓ છે, જે પક્ષીઓ આકાશમાં ઉડે છે એ હવે ધીમે ધીમે લુપ્ત થતા જાય છે. જેટલા પક્ષીઓ પહેલા દેખાતા હતા એટલા હવે આપણે જોવા મળતા નથી. જે દેશી ચકલી આવતી એ તો કદાચ હવે કોઈ જોઈ બી નહીં. દેખાય છે? નાની ચકલીઓ બહુ ઓછી દેખાય છે, પહેલા જેટલી જોવા મળતી નથી. આ પક્ષીઓ જે આપણે આ પતંગ ઉડાડીએ છીએ અને પતંગના દોરાથી કપાઈને એમનું ગળું કપાઈ જાય છે, એમનો અકસ્માત થાય છે અને મરી જાય છે. એવા પક્ષીઓ જે લુપ્ત થતા જાય છે એમની સાચવણી માટે જ આ દિવસ ઉજવવામાં આવે છે કે આપણા જે આકાશમાં ઉડતા પક્ષીઓ હોય એમની આપણે રક્ષા કરીએ અને એમને ફરીથી કોઈ તકલીફ ના થાય. કદાચ જો તમે પતંગ ચગાવતા હોય અને તમારી નજરમાં બી એવું કોઈ પક્ષી આવે તો પતંગ છોડીને પહેલા આપણે એની રક્ષા કરવાની, એને બચાવવાની. આપણે ઉત્તરાયણની મજા તો માણીએ જ છે, માણવાની, પણ કોઈ નિર્દોષનો જીવ જાય એ આપણે જોવું કે નિર્દોષ જીવ ના જાય અને આપણે એને સાચવી શકીએ એટલો પ્રયત્ન આપણે જરૂર કરવાનો. ઉત્તરાયણ નજીક છે એટલે આ પ્રસંગ બનવાનો જ છે કે આપણે પક્ષીઓ આપણા આપણા હાથે પણ ઘણા ઘાયલ થઈ શકે છે, પણ એમની રક્ષા પણ આપણે કરવી જરૂરી છે. માણસ તરીકે આપણી એટલી તો ફરજ આવે જ છે કે આપણે નિર્દોષ પ્રાણીઓની રક્ષા કરીએ. એના માટે જ આ દિવસ ઉજવાય છે કે ખાસ બધા પક્ષીઓ સચવાય અને પર્યાવરણ સારું બને. પર્યાવરણના રક્ષકો આપણને એ જ જણાવે છે કે તમે આકાશમાં ઉડતા પક્ષીઓની રક્ષા કરો, એમને સાચવો. આ દિવસ એના માટે જ ઉજવાય છે કે આપણે ખરેખર આ દિવસનું મહત્વ આપણે ત્યારે જ સમજી શકીશું જ્યારે આપણે એક પક્ષીની રક્ષા કરીશું ત્યારે. અસ્તુ.
એક સાથ ખડે હો. બેસી જાઓ. જન્મદિન
મુબારકો, જન્મદિન મુબારકો,
જન્મદિન મુબારકો, જન્મદિન મુબારકો, વાલી શનાયાને જન્મદિન મુબારકો. Happy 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 happy. એક સાથ ખડે હો. કોટ વિશ્રામ.
સ્પોર્ટ સાવધાન. એક સાથ રાષ્ટ્રગીત शुरू करेंगे. शुरू कर.
જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલ દાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય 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 હે.
વિશ્રામ. એક સાથ બેઠ જાઓ.